સંઘ પ્રદેશની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે ભગવો લહેરાયો છે. ચૂંટણી પહેલા જિલ્લા પંચાયત, મ્યુનિસિપલમાં ભાજપે જીત મેળવી છે. મતદાન પહેલા જ ત્રણ જિલ્લા પંચાયતમાં ભાજપને બહુમતી. દમણ જિલ્લા પંચાયતની 16 પૈકી 10 બેઠક પર ભાજપ બિનહરીફ. દીવ જિલ્લા પંચાયતની 8 પૈકી 5 બેઠક પર ભાજપ બિનહરીફ. તો Dadra Nagar Haveli જિલ્લા પંચાયતની 26 બેઠક પૈકી 17 બેઠક પર ભાજપ બિનહરીફ જાહેર થઈ છે. દમણ મ્યુનિસિપલની 15માંથી 12 બેઠક પર ભાજપની જીત. સેલવાસ મ્યુનિસિપલની 15માંથી 14 બેઠક પર ભાજપે જીત મેળવી છે.
Dadra Nagar Haveli, દમણ દીવમાં સ્થાનિક ચુનાવ થઈ રહ્યા છે, જેમાં દમણ નગરપાલિકામાં 15 વોર્ડ છે, તેમાંથી ભારતીય જનતા પાર્ટી 12 વોર્ડમાં જીત હાંસિલ કરી લીધી છે. જિલ્લા પંચાયતની 16 સીટ છે, જેમાંથી 10 પર અમે વિજય હાંસિલ કર્યો છે અને 16 પંચાયતોમાંથી 9 પંચાયતોમાં સરપંચ અમે જીતી લીધા છે. એવી જ તર્જ પર સેલવાસમાં 15 નગરપાલિકા જે છે.